અને સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગંદકીથી ખદબદી રહી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલ અને સિવિલના ડોક્ટર પણ રોગચાળાના ભરડામાં સપડાયા છે. સિવિલના બે તબીબ ડેન્ગ્યુ અને બે તબીબ ચિકનગુનિયાની ચપેટમાં, તો કેટલાક તબીબ મચ્છરજન્ય રોગચાળાની ચપેટમાં ચડ્યા. નવી સિવિલ હોસ્પિટલમાં ગંદકીથી ડોક્ટર સહિત કર્મીઓને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આ ગંદકીને લઈને તબીબ જિગીશા પાટડિયાનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે જ્યાં ઉણપ રહી હશે ત્યાં રિપોર્ટ અને ખુલાસો માંગીશું. બે તબીબને ડેન્ગ્યુ અને તાવના લક્ષણ છે. જિગીશા પાટડિયાએ કહ્યું, એક તબીબને શ્વાસ લેવામાં તકલીફ છે અને ત્રણેય તબીબને સારવાર આપવામાં આવી રહી છે. અન્ય તબીબમાં લક્ષણ જણાય તો જાણ કરવા માટે સૂચના પણ અપાઈ અને આ ગંદકીને લઈને હોસ્પિટલ કેમ્પસમાં એસઆઈ કામગીરી કરી રહ્યા છે. જ્યાં ઉણપ રહી હશે ત્યાં સુધારો લાવવાનો પ્રયાસ ચાલુ છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર આપતા તબીબો પણ રોગના ભરડામાં સપડાયા છે. ત્યારે ખાસ કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જે પ્રમાણે ગંદકીનું સામ્રાજ્ય મળી આવ્યું છે તેને લઈને જે કાર્યવાહી તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ સુરત નવી સિવિલ હોસ્પિટલનું શું કહેવું છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. જિગીશા પાટાડી આપણી જોડે જોડાય છે. બેન, સૌપ્રથમ તો કેટલા તબીબો હાલ રોગચાળાના ભરડામાં સપડાય છે, કઈ રીતની ટ્રીટમેન્ટ અને જે ગંદકી મળી આવી છે કેમ્પસમાંથી તેને લઈને શું કહેશો?
હાજી, અમારે ત્યાં અત્યારે જે ત્રણ ડૉક્ટર્સ છે, એટલે કે અમારા મેડિકલ સ્ટુડન્ટ્સ છે, એડમિટેડ છે. એક ડૉક્ટરને જે શ્વસન તંત્રને લગતી બીમારી છે, જે ઋતુગત બીમારી, હમણાં બદલાતા જે મોસમ છે એને લઈને એક ઋતુગત બીમારી છે શ્વસન તંત્રને લગતી. બાકીના બે ડૉક્ટરો તાવની કમ્પ્લેન સાથે દાખલ થયેલા છે અને તેમના માટેના જરૂરી લોહીના અને અન્ય રિપોર્ટો કરાવવામાં આવ્યા છે અને એમને ડૉક્ટર્સની ટીમ, અમારા જે મેડિસિન વિભાગના ડૉક્ટર્સ છે એના સુપરવિઝનમાં એ જે તે ડૉક્ટર્સને, મેડિકલ સ્ટુડન્ટ્સને એડમિટ કરી અને જરૂરી સારવાર શરૂ કરી દેવામાં આવી છે.
મેડમ, કેમ્પસની અંદર જ અસહ્ય ગંદકી અને દુર્ગંધ જોવા મળી રહી છે. જાતે કોર્પોરેશને આજે આ સ્થળ વિઝિટ કરી અને જે તેને લગતી કામગીરી કરી છે, તો હોસ્પિટલ ને આ બાબત શા માટે ધ્યાને નહીં આવી?
હોસ્પિટલ આ બાબતે સજાગ અને સતર્ક જ છે. અમારે ત્યાં જે સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ છે એ આ બાબતે જરૂરી પગલાં લઈ જ રહ્યા છે, પરંતુ હમણાં જે વરસાદી માહોલ હતો અને એ પછીનું જે પરિસ્થિતિ છે અને જે અમારું હાલમાં આપ જાણો છો તે પ્રમાણે અમારા બિલ્ડિંગના થોડા શિફ્ટિંગ કામગીરી પણ થઈ રહી છે, તેને લઈને જો થોડાક અમારે ત્યાં ક્ષતિ કે ઉણપ રહી ગયા હોય તો એના માટે અમારા જે ઉપરી અધિકારી શ્રી, ડીન શ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા જે તે અધિકારીને આ બાબતે જરૂરી કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરી અને એનો રિપોર્ટ આપવા માટે જણાવી દેવામાં આવ્યું છે. લગભગ અમને મળતી માહિતી પ્રમાણે 75% જેવી કામગીરી આ બાબતે પૂરી કરી દેવામાં આવી છે. જે કામગીરી બાકી છે એના માટે જે જરૂરી ફીડબેક છે એ લઈ અને તાત્કાલિક ધોરણે પૂરી થાય એના માટે અમારા ઉપરી અધિકારી કટિબદ્ધ છે.
કોર્પોરેશનનું કહેવું છે 4 વખત છેલ્લા 3 મહિનાની અંદર નોટિસ આપવામાં આવી છે. તદુપરાંત એનઆઈસીયુની બાજુમાં જે બિલ્ડિંગ આવેલી છે જેમાં દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે તેની લગોલગ ડ્રેનેજના અસહ્ય પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ છે. સાથે સાથે જ હેઝાર્ડ વેસ્ટેજ જે વૈજ્ઞાનિક ઢબે તેનો નિકાલ કરવો જોઈએ તે પણ સિરિંજ સહિતની ચીજ વસ્તુઓ ત્યાં રઝળતી હાલતમાં જોવા મળી.
આ વસ્તુ હું ફરી કહીશ કે અમારું એ જે બિલ્ડિંગ જે આપ વાત કરી રહ્યા છો તે અત્યારે શિફ્ટિંગ ફેઝમાં ચાલી રહ્યું છે. અત્યારે ત્યાંથી જે પણ કંઈ છે એ શિફ્ટ થઈ રહ્યું છે. એટલે જો એ દરમિયાન કોઈ પણ વ્યક્તિ દ્વારા કે આ બાબતનું જે બાયોમેડિકલ વેસ્ટ બાબતનું જો કરવામાં આવ્યું હશે તો હું આ બાબતે ચોક્કસ અમારા ઉપરી અધિકારીને જાણ કરું છું, સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જાણ કરું છું અને જે અમારા જવાબદાર અધિકારીઓ છે એને જાણ કરી અને એ વસ્તુ ફરી ન થાય એની તાત્કાલિક ધોરણે એ લોકો પગલાં લે. અને બીજી વસ્તુ આપે જે કીધું તે પ્રમાણે કે જ્યાં ગટરોને એ બધું છે એ બાબતે અમારે જે એક્શન લેવાઈ જ ગયેલા છે, પરંતુ કોઈક જગ્યાએ જો કોઈ મોટો ફોલ્ટ અથવા તો કોઈ બીજી એજન્સીની મદદની જરૂર હોય, જેમ કરીને અમારું કેમ્પસ પીઆઈયુના અંડરમાં આવે છે, તો અમે એમના અધિકારીઓને અને એમના કાર્યકર્તાઓને બોલાવીને આ બાબતે જાણ કરી દીધી છે, જેથી રહીને માત્ર અમે નહીં પરંતુ જે જવાબદાર બીજા પણ પીઆઈયુની ટીમ અને એ લોકો છે એ અમે સાથે કામ કરી અને એનું એક પોઝિટિવ આઉટકમ લાવી શકીએ.
બિલકુલ પોઝિટિવ નિરાકરણ આવી શકે તે માટેના પ્રયાસ છે તે હાલ ચોક્કસથી કરવામાં આવી રહ્યા છે. સાથે જે બાયોમેડિકલ વેસ્ટ જે બિલ્ડિંગ પાસેથી મળી આવ્યો છે તેને લઈને પણ જે ક્યાંક ઉણપ રહી ગઈ હોય તો તે માટે પણ જે છે તે નિરાકરણ કરવા માટેના પ્રયાસ હોસ્પિટલ પ્રશાસન દ્વારા કરવામાં આવશે. પરંતુ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ હાલ શિફ્ટિંગ બેઝ ઉપર છે અને તે જે સ્થળ ઉપર આજે ડ્રેનેજના પાણી ઉભરાતા મળી આવ્યા છે તે હાલ કોર્પોરેશન તરફથી જે કામગીરી કરવાની હોય છે તે હાલ કરી લેવામાં આવી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો Gujarat First ના અહેવાલની વધુ એક ધારદાર અસર વર્તાઈ. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ દોડતું થયું. નવી સિવિલમાં ગંદકીનું સામ્રાજ્ય હોવાનો અહેવાલ Gujarat First એ પ્રસિદ્ધ કર્યો હતો. આ અહેવાલ બાદ મહાનગરપાલિકાએ સિવિલ પરિસરમાં કામગીરી આરંભી. આરોગ્ય વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી અને ગંદકીને દૂર કરવાની સાથે ડ્રેનેજના પાણી નિકાલની કામગીરી પણ હાથ ધરવામાં આવી. ત્યારે મહાનગરપાલિકાએ ગંદકીના સ્થળ પર દવા છંટકાવની કામગીરી પણ કરી અને એ પણ કહ્યું કે હોસ્પિટલની આ નૈતિક જવાબદારી બને છે.
Surat નવી સિવિલ હોસ્પિટલને પાલિકાના આરોગ્ય વિભાગ તરફથી ચાર ચાર વખત નોટિસ ફટકારી હોવા છતાં હોસ્પિટલનું પ્રશાસન સુધરે તે બીજાની કહેવત છે તે હોસ્પિટલના પ્રશાસનને લાગુ પડે છે. જ્યાં અંતે પાલિકાના આરોગ્ય વિભાગની ટીમે છે તે અહીં મેદાને ઉતરવાની ફરજ પડી છે. તસવીરો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અહીં દવા છંટકાવ અને જે ખાસ કરીને જે અન્ય કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખદબદતી ગંદકીનું સામ્રાજ્ય છે તે અહીં જોવા મળી રહ્યું છે. જે હોસ્પિટલના જે કેમ્પસમાં આવેલ બિલ્ડિંગના પાછળ કે જ્યાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તે વોર્ડની લગોલગ પાછળ આ પ્રમાણે ગંદકીનું સામ્રાજ્ય છે અને જે પ્રમાણે પાલિકાના વિભાગ તરફથી જ્યારે આ પ્રમાણેની કામગીરી કરવાની ફરજ પડી રહી છે ત્યારે નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો માટે આ એક ખૂબ જ શરમજનક બાબત બનીને સામે આવી છે. કારણ કે હોસ્પિટલમાં જ્યારે દર્દીઓ સારવાર લેવા આવતા હોય અને જ્યારે દર્દીઓને ડોક્ટરો પણ જ્યારે સારવાર આપતા હોય ત્યારે સ્વાભાવિક છે કે નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસની અંદર સ્વચ્છતા જાળવવી એ નૈતિક ફરજ છે તે હોસ્પિટલ પ્રશાસનની બને છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ જે ગંદકી સામે હોસ્પિટલ પ્રશાસન છે તે આંખ આડા કાન કરતું હોય તે પ્રકારની સ્થિતિ અહીં સર્જાઈ છે. ત્યારે અહીં અધિકારીઓ જાતે અહીં ઉપસ્થિત છે, સીધી વાત કરીશું, કઈ રીતની અહીં ગંદકી જોવા મળી છે?
હા, કેમ્પસમાં જે બિલ્ડિંગો છે ત્યાં પાછળ ડ્રેનેજો ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થતાં પાણીઓ બધું જાહેરમાં જમા થાય છે, જેના લીધે અમારા કોર્પોરેશનના સ્ટાફ દ્વારા એનું માઇનોરિંગ કરી એમાં દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.
કેટલી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે ડ્રેનેજના પાણી ઉભરાઈ રહ્યા છે, જમા થઈ રહ્યું હતું, તેમ છતાં આ બાબત પર ધ્યાન નથી આપવામાં આવ્યું. પાછળ દર્દીઓ પણ સારવાર લઈ રહ્યા છે.
હા, એ તો છે, પણ કોર્પોરેશનનો સ્ટાફ ખડે પગે અહીંયા હાજર છે અને એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવી રહ્યો છે.
હોસ્પિટલની જવાબદારી નથી?
હોસ્પિટલની પણ એટલી જ જવાબદારી છે જેટલી કોર્પોરેશનની છે, બરાબર છે. કોર્પોરેશનની જેટલી જવાબદારી એટલી હોસ્પિટલની પણ છે, પણ હોસ્પિટલના સ્ટાફ જે હશે એ પણ જ્યાં ત્યાં કોર્પોરેશનનો સ્ટાફ છે એ ખડે પગે હાજર છે અને એનો નિકાલ કરી રહ્યો છે.
તો બિલકુલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે પાણીનો નિકાલ કરવા માટેની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ડ્રેનેજના પાણી છે તે ઉભરાઈ રહ્યા છે અને એ ડ્રેનેજનું પાણી અહીં જમા થવાના કારણે જે કેમ્પસની અંદર મચ્છરોનો ઉપદ્રવ પણ થઈ રહ્યો હતો. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકાના જે વિભાગ તરફથી જે ચાર ચાર વખત નોટિસ ફટકારવા છતાં શા માટે આ બાબતને જે ગંભીરતાપૂર્વક ધ્યાને ન લેવામાં આવી તે એક સવાલ ઊભા કરે છે. રાજ્યના જે આરોગ્ય મંત્રી પણ આ તસવીરો જોઈ લે કે નવી સિવિલ હોસ્પિટલ કે દક્ષિણ ગુજરાતના જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે, ત્યારે અહીં પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર લેવા માટે તો આવે છે, પરંતુ સારવાર નહીં પરંતુ અહીં તો જે ગંદકીના ભરડામાં દર્દીઓ સપડાય તે પ્રકારની ભીતિ છે તે અહીં સેવાઈ રહી છે, કારણ કે આ પ્રકારની ખદબદતી ગંદકી હોય ત્યાં કઈ રીતે દર્દીઓ સારવાર મેળવી શકે તે એક મોટો સવાલ અહીં બનીને ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે હાલ તો પાલિકાના આરોગ્ય વિભાગ તરફથી જે કામગીરી કરવાની હોય છે તે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સુરત નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો પોતાની જે નૈતિક ફરજ છે તે ક્યાંક ભૂલી ગયા છે અને પોતાની નૈતિક ફરજ પૂરી કરવામાં ક્યાંક ચૂક કરી ગયા છે તે વાત અહીં નકારી શકાય તેમ નથી. કેમેરામેન અક્ષય વાઢેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.